નમસ્કાર દર્શક મિત્રો, હું છું અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો PUBLIC INDIA NEWS GUJARATI. સમાચાર મળી રહ્યા છે દાહોદ જિલ્લાથી.
દેવગઢબારિયામાં ધાર્મિક કાર્યક્રમને રાજકીય રંગ આપવાનો નિષ્ફળ પ્રયાસ, કોળી સમાજની આસ્થાઓ સાથે ખુલ્લેઆમ ખિલવાડ, જવાબદાર કોણ? દાહોદ જિલ્લાના દેવગઢબારિયા નગર ખાતે ભગવાન શ્રી માંધાતાજીના પ્રાગટ્યોત્સવ જેવા પવિત્ર અને શ્રદ્ધાપૂર્વક ધાર્મિક કાર્યક્રમને રાજકીય વિવાદમાં ફેરવવાનો પ્રયાસ અત્યંત દુર્ભાગ્યજનક, નિંદનીય અને સમાજની ભાવનાઓને ઠેસ પહોંચાડવાનો છે. પ્રશ્ન એ ઊભો થાય છે કે જ્યાં માત્ર ભગવાન અને ભક્તિ હોવી જોઈએ ત્યાં રાજકીય અહંકાર શા માટે ઘુસાડવામાં આવ્યો? કોળી સમાજના ઈષ્ટદેવના પ્રાગટ્ય ઉત્સવ નિમિત્તે આયોજિત આ કાર્યક્રમ સંપૂર્ણપણે ધાર્મિક અને સામાજિક હતો. છતાં પૂર્વ મંત્રી અને હાલના ધારાસભ્ય બચુભાઈ ખાબડ દ્વારા મંચ પરથી ભાષણ કરવાની જીદ રાખીને અનાવશ્યક વિવાદ ઊભો કરાયો. શું ધાર્મિક મંચ નેતાઓના ભાષણ વગર અધૂરો ગણાય કે પછી સમાજની શ્રદ્ધા કરતાં રાજકીય હાજરી વધુ મહત્વની છે? કાર્યક્રમ રાજકીય ન હોવાથી સમાજ દ્વારા કોઈપણ નેતાને ભાષણ ન કરાવવાનો નિર્ણય સર્વસંમતિથી લેવાયો હતો. આ નિર્ણય સંપૂર્ણપણે યોગ્ય અને લોકશાહી ભાવનાને અનુરૂપ હતો. છતાં પણ પોતાનું નામ ભાષણમાં ન હોવાને કારણે જાહેરમાં ઉશ્કેરણીજનક નિવેદનો આપવા, સભા સંબોધવા નહીં મળે તો મેળો ખોળાઈ જશે જેવી ધમકી આપવી, શું આ ધાર્મિક શ્રદ્ધાનો આદર છે કે રાજકીય દબાણની નગ્ન પ્રદર્શની? ધાર્મિક મંચને રાજકીય મંચ બનાવવાનો પ્રયાસ કોળી સમાજ ક્યારેય સહન નહીં કરે. ભગવાન શ્રી માંધાતાજીની મૂર્તિ સ્થાપન જેવી પવિત્ર વિધિ દરમિયાન થયેલી માથાકૂટે સમગ્ર કાર્યક્રમની પવિત્રતા પર પ્રશ્નચિહ્ન ઊભું કર્યું છે. આ પવિત્રતાને ભંગ કરનાર કોણ અને તેની જવાબદારી કોના માથે? સ્થાનિક કોળી સમાજના આગેવાનો દ્વારા ધારાસભ્યની અવગણના થઈ હોવાનું રાજકીય રીતે રજૂ કરવું ખોટું, ભ્રામક અને સમાજને બદનામ કરવાનો પ્રયાસ છે. સમાજ શું કોઈ વ્યક્તિ કે પક્ષનો ગુલામ છે કે પછી પોતાની આસ્થા અને સ્વાભિમાન સાથે જીવવાનો અધિકાર ધરાવે છે? કોળી સમાજ કોઈ વ્યક્તિ, કોઈ નેતા કે કોઈ પક્ષથી ઉપર છે અને રહેશે. ધાર્મિક કાર્યક્રમોમાં રાજકારણ ઘુસાડવાનો પ્રયાસ કરનાર સામે સમાજ એકજૂટ થઈને યોગ્ય જવાબ આપશે. કોળી સમાજ સ્પષ્ટ અને દ્રઢ સંદેશ આપે છે: ધર્મને ધર્મ રહેવા દો, સમાજને સમાજ રહેવા દો અને રાજકારણને તેની હદમાં જ સીમિત રાખો. PUBLIC INDIA NEWS, Jashubhai Ganava અને અમે સત્યની સાથે.
PUBLIC INDIA NEWS ગુજરાતીમાં સમાચાર જોવા માટે ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.